હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા જનરલ પેપર 1 યુનિટ નંબર 4 માહિતી સંચારના 50 અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ એમસીક્યુની પીડીએફ તેમજ જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 1 છે, માહિતી સંચારનો મુખ્ય હેતુ શું છે? તો કે માહિતીની આપલે અથવા માહિતીનો વિનિમય કરવો. જવાબ થશે બી. ત્યાર પછી માહિતી સંચારના મુખ્ય તત્વો કેટલા છે? 5. કઈ ક્રિયા માહિતી સંચારની ક્રિયા સાથે સંકળાયેલી નથી? તો માહિતીનો સંગ્રહ કરવામાં આવે છે, માહિતીનું સંપ્રેષણ કરવામાં આવે છે, માહિતીનો સ્વીકાર પણ થાય છે, પણ માહિતીનો નાશ કરવામાં આવતો નથી. એટલે જવાબ થશે સી. ત્યાર પછી માહિતી સંચાર માટે કયું માધ્યમ સૌથી ઝડપી છે? તો ડાક એટલે કે ટપાલ, ઈમેલ, ટેલિવિઝન કે રેડિયો? તો ઈમેલ છે એ 5 જ મિનિટની અંદર મેળવી શકીએ છીએ, તો ઈમેલનું માધ્યમ છે એ સૌથી ઝડપી છે. માહિતી સંચારનો અવરોધ અથવા બેરિયર એ શું છે? તો કે એક પ્રકારનું સોફ્ટવેર છે? નહીં, સોફ્ટવેર નથી. માહિતી વહનનો અવરોધ છે? હા. તો માહિતી વહનનો અવરોધ એ તમારો સાચો જવાબ થશે. ત્યાર પછી કયું ઉદાહરણ સંદેશાની વિધેયપૂર્ણ ફોર્મ્યુલાની પ્રકૃતિ ધરાવે છે? મિત્ર સાથે વાતચીત, ઓફિશિયલ મેલ, સામાજિક મીડિયા પોસ્ટ અને પત્રકારિતા. તો ફોર્મલ એટલે કે એક ફોર્મેટની અંદર ફિક્સ હોય, તો ઓફિશિયલ હોય એ જ ફોર્મેટમાં હોય. જેમ કે સરકારી કોઈ પરિપત્ર છે તો એ એની કાયદેસર ફોર્મેટમાં જ હોય છે. મિત્ર સાથે વાતચીત, સામાજિક મીડિયાની અંદર પોસ્ટ અને પત્રકારિતા છે એ અનફોર્મલ માહિતી સંચાર ગણી શકાય, કે જેમાં કોઈ ફોર્મેટ અથવા કોઈ નીતિ નિયમ હોતા નથી. ગમે તે વ્યક્તિ ગમે એની સાથે વાતચીત કરી શકે અથવા માહિતી સંચાર કરી શકે. ત્યારબાદ કયું માધ્યમ મુખ્યત્વે સાંકેતિક એટલે કે નોન વર્બલ, જેમાં વાણી કે શબ્દનો ઉપયોગ ન થાય તેના માટે ઉપયોગમાં લેવાય છે? તો ઈમેલ છે એ લેખિતનું ઉદાહરણ છે. મેસેજ તમે જે ટાઈપ કરીને લખો છો એ પણ લેખિતનું ઉદાહરણ છે. ન્યૂઝપેપરની અંદર પણ અક્ષર હોય છે, પણ હાવભાવ છે, બોડી લેંગ્વેજ એ નોન વર્બલ ગણી શકાય, કે જેમાં માત્ર ઈશારા કે સંકેત આપીને માહિતીની આપલે થાય છે.
ત્યારબાદ માહિતી સંચારમાં ફીડબેક એટલે શું? ફીડબેકનું બીજું નામ છે પ્રતિસાદ. સંદેશ મોકલનારનું પ્રતિસાદ, માહિતી સંગ્રહની પ્રક્રિયા, પ્રચારની એક પદ્ધતિ કે ડેટા એન્ટ્રી. તો માહિતી જેને મોકલવામાં આવી છે એનું પ્રતિસાદ અથવા ફીડબેક, જે હકારાત્મક કે નકારાત્મક પણ હોઈ શકે. ત્યાર પછી વાયરલેસ સંચારનું ઉદાહરણ કયું છે? તો રેડિયો, ન્યૂઝપેપર, ટેલિગ્રાફ કે પત્ર. તો એનો જવાબ છે રેડિયો, જેમાં વાયર હોતો નથી. ત્યાર પછી કયું માધ્યમ પ્રાથમિક રીતે દ્રશ્ય માહિતી માટે હોય છે, એટલે કે જેને જોઈ શકાય તેના માટે હોય છે? તો કે રેડિયો, ટેલિવિઝન, ટેલિફોન કે મેગેઝિન. તો જોવા માટે ટેલિવિઝન છે, એમાં સાંભળી પણ શકાય અને જોઈ પણ શકાય, તો એ જવાબ થશે ટેલિવિઝન અથવા ટીવી. આઈપી એડ્રેસનો ઉપયોગ શેમાં કરવામાં આવે છે? તો ઇન્ટરનેટ કમ્યુનિકેશનમાં, ટેલિવિઝન બ્રોડકાસ્ટમાં, રેડિયો પ્રસારણમાં કે પત્ર વ્યવહારમાં. જો એલિમિનેશન મેથડનો ઉપયોગ કરીને પણ તમે સરળતાથી જવાબ શોધી શકશો. તો ઇન્ટરનેટ કમ્યુનિકેશન કરવું હોય તો આઈપી એડ્રેસ જરૂરી બનશે. ઈમેલનું પૂરું નામ શું છે? તો કે electronic mail, emergency mail, express mail કે એફિશિયન્ટ મેલ. તો એનું જવાબ છે ઇલેક્ટ્રોનિક મેલ. મોબાઈલ ફોન કયા પ્રકારનું સંચાર માધ્યમ છે? તો વાયર્ડ, વાયરલેસ, ટ્રેડિશનલ કે નોન ડિજિટલ. વાયરલેસ છે, જેમાં કોઈ વાયર નથી, છતાં પણ આપણે દેશ વિદેશની અંદર કોઈ પણ જગ્યાએ વાતચીત કરી શકીએ છીએ. ત્યાર પછી WW world wide વેબની શોધ કોણે કરી? જો અહીંયા પૂરું નામ પણ આવી જશે. WWનું પૂરું નામ શું છે? તો એનું પૂરું નામ છે ટીમ બર્નર્સ લી દ્વારા એની શોધ થઈ હતી. કયું માધ્યમ માહિતી પ્રસારણ માટે સબસિડરી માધ્યમ એટલે કે સપોર્ટ સિસ્ટમ તરીકે કામ કરે છે? ટેલિવિઝન, ઈમેલ, ફેક્સ કે આપેલ તમામ અથવા બધું. તો આ જે છે એ માહિતી પ્રસારણ માટેના સબસિડરી માધ્યમો ગણી શકાય કે જેના દ્વારા માહિતી છે ઇનડાયરેક્ટલી મોકલી શકાય. જીપીએસનો ઉપયોગ શેના માટે થાય છે? તો કે સંચાર માટે, સ્થાન પહોંચાડવા માટે, મૌખિક સંદેશ માટે. તો જીપીએસ સિસ્ટમ છે એ સ્થાન દર્શાવે છે. કોઈ ચોક્કસ સ્થાને તમારે પહોંચવું હોય તો એનાથી જાણી શકાય.
માહિતી સંચારની મુખ્ય લાક્ષણિકતા કઈ છે? તો કે એકમુખી પ્રક્રિયા ના, તો એ વ્યક્તિગત થઈ જશે. દ્વિમુખી પ્રક્રિયા છે, અનિયમિત છે કે અવરોધ મુક્ત છે? એમાં થોડો ઘણો અવરોધ પણ છે. દ્વિમુખી પ્રક્રિયા છે કે જેમાં એક માહિતી મોકલાવે છે અને બીજો માહિતી મેળવે છે, તો દ્વિમુખી પ્રક્રિયા છે. માહિતી સંચારમાં કઈ પ્રક્રિયા સૌથી મહત્વપૂર્ણ છે? તો કે ફીડબેક, અવરોધ, મૌન કે અવગણના. તો અવરોધ છે એ નડતરરૂપ છે. મૌન હોય તો માહિતી સંચાર ન થાય ને અવગણના કરવાની નથી. તો ફીડબેક વગર માહિતી સંચાર અધૂરો ગણાય છે. ભલે હકારાત્મક હોય કે નકારાત્મક, પણ ફીડબેક જરૂરી છે સફળ માહિતી સંચાર માટે. કયું માધ્યમ માહિતી સંચાર માટે પ્રાથમિક રીતે ઉપયોગી નથી? તો ઈમેલ, પત્ર, ટેલિવિઝન કે સુગંધ. તો જવાબ થશે સુગંધ. બાકીના તમામ માધ્યમો છે એ સંચાર માટે ઉપયોગી છે. માહિતી સંચાર માટે અવરોધ કેવી રીતે અસર કરે છે? તો સંદેશાના વહનને સુચારુ બનાવે છે, આ ખોટી વાત છે. સ્પષ્ટતા વધારે છે, ખોટી વાત છે. સંચારની અસરકારકતા ઘટાડે છે, સાચી વાત છે. તો જવાબ થશે સી, સંચારની અસરકારકતાને ઓછી કરે છે અથવા ઘટાડે છે. સંખ્યાત્મક માહિતીનું શ્રેષ્ઠ ઉદાહરણ કયું છે કે જેમાં સંખ્યા હોય અથવા ડેટા હોય? તો ઇમોશન્સ, રિપોર્ટ ડેટા, ફોટોગ્રાફ કે પત્ર. તો રિપોર્ટની અંદર છે એ માહિતીના ડેટા હશે, તો જવાબ થશે રિપોર્ટ ડેટા. ત્યાર પછી પ્રશ્ન નંબર 22 છે, માહિતી સંચારનો મુખ્ય હેતુ શું છે? જો આ પ્રશ્ન પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલો છે. મનોરંજન નથી, માહિતીની વહેંચણી કરવાનો છે અથવા આપલે કરવાનો છે. નીચે પૈકી કયું માહિતી સંચારનો હેતુ નથી? માહિતી વહેંચવી, ગુપ્તતા જાળવવી, લોકો વચ્ચે સમજ વિકસાવવી કે નિર્ણયમાં સહાય કરવી. તો ગુપ્તતા રાખવી એ માહિતી સંચારનો હેતુ નથી. સેફટીના ભાગરૂપે નિર્ણય લેવામાં આવે છે. સંગઠનમાં અસરકારક માહિતી સંચાર શા માટે જરૂરી છે? કામદાર વચ્ચે ગેરસમજ ઘટાડવા, પેપર વર્ક વધારવા, સંચાલકને મજબૂત બનાવવા અને મનોરંજન માટે. તો ગેરસમજ ન થાય એ માટે જ માહિતી સંચાર જરૂરી છે કે જેથી બધાને તમામ બાબતની માહિતી મળતી રહે. માહિતી સંચારનો કયો પ્રકાર સંચાલન માટે મહત્વનો છે? નિમ્નગામી, ઉધ્વગામી, આડંબર કે પ્રચારક? તો ઉધ્વગામી એટલે ઉપરની સપાટી જે થાય છે એ અગત્યનો છે. સુચારુ માહિતી સંચાર કોને માટે ફાયદાકારક? કર્મચારી, વ્યવસ્થાપક, સમગ્ર સંસ્થા માટે ઉપયોગી છે. પરિણામકારક સંચાર કેવી રીતે નિર્ણય લેવામાં સહાય કરે છે? તો કે વાસ્તવિક માહિતી પૂરી પાડે છે, ધારણા પર આધાર રાખે છે, શંકા પર આધાર રાખે છે અને ગ્રુપ વાસ્તવિક માહિતી પૂરી પાડે છે.
એ જવાબ થશે. માહિતી સંચારમાં પ્રભાવકારકતા કયા પરિબળ પર આધાર રાખે છે? વ્યાજબી માહિતી પર, અવ્યાખ્યાયિત સંદેશાવ્યવહાર પર નહીં રાખે, માત્ર મૌખિક સંચાર ઉપર નહીં રાખે, ગૂંચવણ ભરેલી ભાષા ઉપર પણ નહીં રાખે. તો જવાબ શું થશે? વ્યાજબી, સાચી અને પ્રમાણિત માહિતી ઉપર જવાબ થશે એ. ત્યારબાદ જો માહિતી સંચાર યોગ્ય ન હોય તો તેની અસર કોના ઉપર પડે છે? ટોચના વ્યવસ્થાપન ઉપર, માત્ર ગ્રાહકો પર કે સમગ્ર વ્યવસ્થાપન અને કર્મચારીઓ ઉપર? તો જવાબ થશે સી, સમગ્ર વ્યવસ્થાપન અને કર્મચારી છે એ તમામ ઉપર એની અસર થશે. એક સંસ્થા માટે શું મહત્વપૂર્ણ છે? ગેરસમજમાં વૃદ્ધિ થવી, વિલંબિત સંચાર થવો, અસરકારક રીતે માહિતીની વહેંચણી થવી. જવાબ થશે સી. ત્યારબાદ એક સંચાલક માટે ઉપયોગી માહિતી સંચારનો મુખ્ય હેતુ શું છે? તો કે ઝડપી નિર્ણય લેવાની ક્ષમતા, વધુ દસ્તાવેજી કામગીરી, અધૂરા માહિતી આધારિત નિર્ણય કે ગેરસમજમાં વધારો. તો ઝડપી નિર્ણયની ક્ષમતા છે એ ઝડપથી વિકસે એનો મુખ્ય હેતુ છે. જવાબ થશે એ. અસરકારક માહિતી સંચારનું લક્ષણ નથી. તો સ્પષ્ટતા હોવી જોઈએ, સંપૂર્ણતા હોવી જોઈએ, સંબંધિત માહિતી પણ હોવી જોઈએ. કયું નથી? તો અવ્યાખ્યાયિત સંદેશો હોવો જોઈએ નહીં, એમાં સ્પષ્ટતા તો જરૂરી છે. એક સારી માહિતી સંચાર પદ્ધતિમાં શું હોવું જોઈએ? સ્પષ્ટ સંદેશ, અસ્પષ્ટ શબ્દો, સંપૂર્ણ માહિતી કે અવરોધક સંચાર? તો સ્પષ્ટતા સંદેશમાં હોવી જોઈએ. ત્યારબાદ સંચારમાં ફીડબેક શા માટે મહત્વપૂર્ણ છે? તો કે સંદેશ સમજવાની ખાતરી માટે. જવાબ થશે એ. અસરકારક માહિતી સંચારની ભાષા કેવી હોવી જોઈએ? સરળ અને સ્પષ્ટ. જવાબ થશે એ. નીચે પૈકી કયું નકારાત્મક માહિતી સંચારનું લક્ષણ છે? તો કે અસંગત સંદેશ. સંદેશની સ્પષ્ટતા, માધ્યમની પસંદગીની સંપૂર્ણ માહિતી છે એ સકારાત્મક અથવા હકારાત્મકના લક્ષણો છે. જુઓ, છે કે નથી એ બાબતના પ્રશ્નો દર વખતે પૂછાય છે. સંચાર પ્રક્રિયામાં અવરોધો કેવી રીતે દૂર કરી શકાય? તો સંદેશને વધુ સ્પષ્ટ બનાવીને. જવાબ થશે એ. સંચારની અસર અસરકારક ક્યારે બની શકે? જો સંદેશ સ્પષ્ટ અને અર્થસભર હોય તો. જવાબ થશે એ. સંચારમાં અવરોધ કેવી રીતે ઘટાડી શકાય? તો ખુલ્લા દ્રષ્ટિકોણથી, અવરોધની અવગણના કરીને, અસ્પષ્ટ સંદેશ, અવ્યાખ્યાયિત. તો ખુલ્લા દ્રષ્ટિકોણથી.
સંચાર સંસ્થામાં ફોર્મલ સંચાર કયો નથી? તો ઈમેલ, ગપશપ, મેમો કે સત્તાવાર રિપોર્ટ. તો ગપશપમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણની સાથે ગમે તે ભાષામાં, ગમે તે લહેકામાં વાત કરી શકે, એને કહેવાય ગપશપ. તો એ ફોર્મલમાં ન ગણાય. સંસ્થાના લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે કયું મહત્વપૂર્ણ છે? તો અસરકારક સંચાર. જવાબ થશે એ. માહિતી સંચાર શા માટે જરૂરી છે? તો કે યોગ્ય માહિતીની વહેંચણી કરવા માટે. જવાબ થશે સી. માહિતી સંચારનો મુખ્ય હેતુ શું છે? લોકો સુધી યોગ્ય માહિતી પહોંચાડવી. જવાબ થશે એ. ઉચ્ચ સ્તર પર નિર્ણયો લેવામાં માહિતી સંચાર શા માટે ઉપયોગી બને છે? તો કે સાચી માહિતી દરેક વ્યક્તિ સુધી પહોંચાડવા માટે. જવાબ થશે એ. સંચાલન માટે માહિતી સંચાર શા માટે મહત્વપૂર્ણ છે? તો કે વ્યવસ્થિત અને તટસ્થ નિર્ણય લેવા માટે. જો પહેલી જ નજરમાં તમને જવાબ મળી જતો હોય તો બીજા વિકલ્પ વાંચવાની જરૂર નથી, તેનાથી તમારો સમય છે એ બચી જશે. એલિમિનેશન મેથડનો ભરપૂર ઉપયોગ કરવો. ત્યારબાદ માહિતી સંચારનો પ્રાથમિક હેતુ કયો છે? સચોટ અને સમયસર માહિતી પહોંચાડવાનો. જવાબ થશે બી. સંસ્થા માટે અસરકારક માહિતી સંચાર કેવી રીતે મદદ કરે છે? તો સકારાત્મક વાતાવરણ અને યોગ્ય નિર્ણય લેવામાં ઉપયોગી કે મદદ કરે છે. જવાબ થશે બી. સંચાર વ્યવસ્થાપન શા માટે મહત્વપૂર્ણ બાબત છે? તો સંસ્થાના લક્ષ્ય હાંસિલ કરવા માટે. જવાબ થશે એ. માહિતી સંચાર કેવી રીતે સંસ્થા માટે ફાયદાકારક સાબિત થઈ શકે? તો સંસ્થાની કામગીરીમાં સુધારો થઈ શકે. જવાબ થશે એ. માહિતી સંચારની ગતિ, ઝડપ કઈ પદ્ધતિ દ્વારા થાય છે? તો કે મૌખિક માહિતી સંચાર છે એ સૌથી ઝડપી છે અને એનાથી પણ ઝડપી છે એ કયો છે? ઈમેલ અને મોબાઈલ. માત્ર મૌખિક નહીં પણ ઈમેલ અને મોબાઈલ પણ સાથે છે. જો અહીંયા આપેલ તમામ એવો શબ્દ હોત તો હસ્તલેખિતની જગ્યાએ ઈમેલ, મોબાઈલ અને મૌખિક આ તમામ લઈ શકાત. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.